આપણે આપણી BMW ની એક લીવરની ફટકી મારીને લઈ આવ્યા ધોરું ને જોઈ લીધી મરસી. રોમ રોમ ભાઈ સર અને તો બધા લોકોનું સ્વાગત છે મારા નાનકડા દેશી મિની વ્લોગમાં. ગુજરાતીમાં ડેલી મિની વ્લોગ જોવો હોય તો આ ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અમનેથી આપણી ચેનલ બહુ જ ડાઉનમાં ચાલે છે, તો પ્લીઝ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે આવી ગઈ છે વાડિયાને જો આપણી મરસી પણ આવડી આવડી થઈ ગઈ છે. મરસી સાથે સાથે સોળી પણ જો આવડી આવડી થઈ ગઈ છે. તમે સોળી વાવી છે કે નહીં તે જરા કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. 7-8 કિલો કોટાઈ. અને બીજા દિવસે સવારમાં મેં તરત જાગીને જોયું તો જો સરસ મજાના પક્ષીઓ ઉડતા હતા અને અમારા ગામનું વાતાવરણ પણ સુંદર હતું. તો ચાલો, ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હું ભણીને આવીને પછી તમને મળું. તો ચાલો, આપણે આપણી BMW ને પાર્કિંગમાંથી કાઢી લીધી છે અને આપણે જવી છે વાડીએ. અને વાડીએ આવીને જોયું તો ત્યાં ધાણી પણ પાઈ દીધેલી હતી. અને હવે તો જો તુર પણ આવડી આવડી થઈ ગઈ છે અને તમે તુર વાવી છે કે નહીં તે જરા કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. ચાલો, હવે હાથી આંકવાનું છે એટલા માટે આપણે જો ધોરું પણ લઈ આવ્યા છે, પાનું પણ લઈ આવ્યા છે અને ખરપિયો પણ લઈ આવ્યા છે. તો મળીશું નવા મિની વ્લોગ સાથે. મોર મિની વ્લોગ કે લીએ લાઈક છે, સબસ્ક્રાઈબ.